સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે વિપુલ ઉધનાવાલાની વરણી થતા કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. કોંગ્રેસ પ્રમુખ તરીકે વિપુલ ઉધનાવાલાની નિમણૂક થતા કાર્યકર્તાઓમાં ખુશી જોવા મળી હતી. ખાસ કરીને મક્કાઈ પુલ કોંગ્રેસ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો વિપુલ ઉધનાવાલાને શુભેચ્છા પાઠવવા ઉમટી પડ્યા હતા.
સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલા. મલ્લિકા અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રમુખ શ્રી મલ્લિકાર્જુન ખડગે સાહેબ, અમારા લોકસભાના વિરોધ પક્ષના નેતા અને અમારા લોકનાયક રાહુલ ગાંધીજીના નેતૃત્વની અંદર એક સેકન્ડ કેડર, એક સુજન સંગઠન અભિયાનમાં મને સુરત શહેર કોંગ્રેસ પ્રમુખની જિમ્મેદારી સોંપવામાં આવી છે અને હું એ સહસ્ત્ર મજબૂતાઈથી અને તાકાતથી હું સ્વીકારવા માટે આજે અહીં કોંગ્રેસ ઓફિસ આવ્યો છું. અને હું હવે પછી આ જે વિરોધ પક્ષ, જે લોકતંત્ર બચાવવા માટેની અંદર જે પણ શક્તિ લગાવવાની હશે તે લગાવીશું, લોકોને સાથે રાખીશું, તમામ સમસ્યાઓ અને લોકતંત્રને સંવિધાન બચાવવા માટેની જે પણ આંદોલન થાય એ આંદોલન અમે કરીશું અને લોકો લોકતંત્રને મજબૂત બનાવવા માટેની અમે આંદોલન ચલાવીશું.